આ મારું 500 PATAN, હા.
હે માતાજી મિત્રો, કેમ છો? મજામાં ને મજામાં જ છો? તો આપણા નવા બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો આપણે અત્યારે આવી ગયા છીએ વાળે ને ઘણા દિવસ પછી હું બ્લોગ બનાવું છું, કારણ કે વીડીયો નહોતા આવતા. એનું કારણ એક જ છે કે અમારી ચેનલમાં આ બધું કોપી આવી ગઈ હતી થોડી, એટલે ચેનલ ઉડી ગઈ હતી. એટલે ફરીથી ચેનલ પાછી લાવ્યા છીએ. એટલે હવે ચેનલમાં આવનાર વીડીયો આવતા રહેશે. તો મિત્રો, તમે અમારા આ વીડીયો જોતા રહેજો. ભગવાન માતાજીનું નામ લઈને ચેનલને પાછી લાવી ને હવે આપણે આજે આ ચેનલમાં હવે વ્લોગો આવશે, હવે ગાયોના ગીતો આવશે, માતાજીના વીડીયો આવશે, આવનાર વીડીયો આવતા રહેશે. તો તમે અમારા વીડીયો ને ગીતો જોતા રહેજો. તો જય માતાજી. તારે આપણે મળીએ આગળ જોડાયેલા. તો મિત્રો, આપણે ફરીથી પાછા આવી ગયા છીએ આપણા વ્લોગ લઈને, કારણ કે વ્લોગ બંધ કર્યો તો થોડું કોમ હતું એટલા માટે. તો મસ્ત મજાની બપોર થઈ ગઈ અને બપોરે તમારા માટે વ્લોગ સ્પેશિયલ બનાવું છું, કારણ કે ચેનલમાં વીડીયો નહોતો પડ્યો. તમે મારી ચેનલને જે 200 સુધી પહોંચાડી છે એવો સપોર્ટ કરો તો આપણી ચેનલ જલ્દી જલ્દી 1000 સુધી પણ પહોંચે એવી ખૂબ ખૂબ આશા રાખું છું તમારા ઉપર. તો મારા આ વ્લોગ પછી ગીતો જે આવે અમને બતાવી લેજો અને સપોર્ટ કરતા રહેજો. તો એ પહેલાં તમને સારું એવું વિહતમાનું ગીત સંભળાવી દઉં. હા, પહેલી વાર રવિવાર ભરવા ગયો તો હો કોકની હારે, પાળાના પૈસા પણ નતા મારી પાસે. એ દાડે મારી ઓખો ઉઘાડી, મનની વાતો મારી વિહતે જોણી. દાડો મારી ઓખો ઉઘાડી, મનની વાતો વિહતે જોણી. ચોરે હંગાત રે મારી વિહત માળી, ચોરે હંગાત રે મારી વિહત માળી. આજે એના પ્રતાપે ગાડી હો ઘણી, ધૂમ ચાલે છે ધંધા પોણી. ચોરે હંગાત રે મારી વિહત માળી, ચોરે હંગાત રે મારી વિહત માળી. જોરદાર ગીત આપણું વિહત મંદિર છે, તમે જોયેલું છે. તો એ છતાં પણ તમને અંદર જઈને બતાવું. તો વિહતમાનું મંદિર જેવું છે, તમે ઘણી વખત વિડીયોમાં પણ જોયું છે, ગમે તે કોમેડી વીડીયો છે તમે જોયું છે. તો મિત્રો જોઈ લો, આ છે આપણું વિહતમાનું મંદિર. કેમેરો શોપ થઈ ગયો છે, તો તમને બતાવું, જોડાયેલા રહો બ્લોક ઉપર. અંદર કેવું છે. અત્યારે તો લાઇટો બંધ છે, કારણ કે દિવસ છે એટલે. રાતે લાઇટો ચાલુ હશે. ઓનું સોંગ આવવાનું છે, એટલે તમે સપોર્ટ કરજો. મંદિરનું બનાવવાનું છે સોંગ જોરદાર. તો અમારા વીડીયો મજો સપોર્ટ કર્યો એનો કરતા રહેજો. તો વિહતમાના દર્શન કરજો બધા મિત્રો. હવે હું પણ કરી દીધા. હવે આપણે જઈએ બહાર ગોમ બાજુ ને ફરીએ, લોકેશન જોઈએ આપણે પહેલાં વિડીયોનું. તો મિત્રો, તમે જોડાયેલો રહો બ્લોકમાં, હું તમને જ્યાં જઈશ ત્યાં બતાવતો રહીશ. તો આપણે મળીએ હવે સીધા થોડી વારમાં. તો આવજો ત્યારે. જય માતાજી, જય માતાજી મિત્રો. તો આપણે બ્લોક ચાલુ કરી દીધો છે. તો હવે આપણે નીકળ્યા છીએ બહારે. તો થોડું લેવા જવું છે ઘરને ખાવાનું, પડીકન એવું બધું લાવવું છે. અને ભૂલ ચૂક માફ કરજો, કારણ કે જો લોકેશન પર જવરા હે તો જઈને કને જઈ શકું. તો મારા બ્લોગ વિડીયોમાં જોડાયેલા રહેજો. તમને એન્ડ સુધીના કટો બતા જો ફરી જો જઈશ, બધું હું તમને બતાવતો રહીશ બ્લોગમાં. મારા બ્લોગમાં તમે જોડાયેલા રહેજો. તો હવે આપણે નીકળી ગયા છીએ, ઘર લઈ આવીએ, પછી વળતા તમને વાત કરું. ચાલો ત્યારે માતાજી મિત્રો. તો આપણે પેલી વખત સોફ્ટ કરવાનું ભૂલી ગયા હતા, એટલે આપણે ડાયરેક્ટ બ્લોગ ચાલુ કરી દીધો. તમે બ્લોકમાં બનાવો. આ દુકાને જઈને આવ્યો, પણ આ દુકાને પડીકું નહીં, બહુ આખી પડી દુકાન, એટલે આપણે પડીકું લેવા માટે ગોમમાં આવ્યા છીએ. હવે ગોમમાં લઈને પછી જઈએ. તો મળીએ, ચાલો આગળ. મારી પાછળ જોઈ શકો છો, આપણે લેવા આવ્યા હતા ગોમમાં, પણ ગોમમાં હવે ગલ્લો બંધ છે. તો હવે આપણે ગોમ છે મોડો તરી કો તો એ જવું પડશે, કો તો હવે ઉપર પાર્લર છે એક જોજ માનવ તરીકે, કો તો ત્યાં જવું પડશે, કારણ કે હોય તો બંધ છે. મિત્રો, તમે જોઈ શકો છો ગલ્લો. તો હવે ચાલો આપણે જઈએ ઘર બાજુ, કારણ કે પડીકા મળ્યો, દુકાને જઈને આવ્યો. પેલી બાજુ બે દુકાનો છે, એ હું ફર્યો પણ તો મળ્યો નહીં. તો તમે મારા બ્લોકમાં બન્યા રહો. કદાચ આખી જવાનું થાય તો તમને હું બતાવતો રહીશ, બરોબર? જવાનું નહીં થાય તો બ્લોક પતાવી દઈશ, કારણ કે અત્યારે બપોર છે, એટલે ભૂલચૂક માફ કરજો. તમને લોકેશન બતાવો પણ બતાવી શક્યો નથી. તો આપણે મળીએ. ચાલો હવે ઘરે જઈને, ઘેર જઈ કદાચ વિચારું કે જાતો આવું, તો પછી તો બ્લોક ચાલુ કરું, જઈએ. તો આપણે મળીએ. ચાલો ત્યારે આવજો.
જય મિત્રો, આપણે ઘેર પૂછ્યું તો કે તારે ખરાબ બપોર છે એટલે જવું નહીં, એટલે આપણે કેન્સલ કર્યું પડીકા ખાવાનું. હવે બપોર છે એટલે આપણે સૂઈ જાશું. તો આજનો બ્લોગ આપણે પૂરો કરીએ. તો આ બ્લોગ અપલોડ થઈ જાય છે હમણાં સાંજે લગભગ. આવા આવનારો બ્લોકો ગીતો આવતા રહેશે, તો તમે મારા આવા વ્લોગોને સપોર્ટ કરતા રહેજો અને આ વ્લોગોને લાઈક શેર સબસ્ક્રાઈબ કરતા રહેજો. ને ખૂબ ખૂબ આશા રાખું છું કે તમે મને 200 સુધી પહોંચાડશો તો 1000 પૂરી કરાવશો. તો મળીએ હવે આપણે નવા વ્લોગ સાથે. ત્યાં સુધી બધા મિત્રોને જય માતાજી, જય વિહતમાં, જય વિહતમાં બધાની મનોકામના પૂરી કરે. તો આવજો ત્યારે, જય માતાજી. આ મારું 500 PATAN. હા.